આજ રોજ નખત્રાણા તાલુકાના નિરોણા ગામે અબડાસા મત વિસ્તારના ધારાસભ્ય પ્રદ્યુમ્નસિંહ જાડેજા સાહેબના હસ્તે નિરોણા રાતા તળાવનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં નિરોણા ગામના સરપંચ તથા પંચાયતની ટીમ, ગામના અગ્રણીઓ તથા તમામ હોદ્દેદારો અને સરકારી કર્મચારીઓ સહિત ગ્રામજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે ઘણા ટાઈમથી આ એકદમ ગામના છેવાડે ડુંગરના બાજુમાં તળાવ છે, એટલે ગામના પશુઓ માટે, ગાયો ભેંસો બધા માટે પીવા માટે ઉપયોગ થાય એના માટે ગામ લોકોની માંગણી હતી. તો એ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, ગામના સરપંચ, તમામ ખેડૂતો બધા અગ્રણી રજૂઆત કરેલી અને સરકારશ્રીમાંથી અત્યારે પાસ થઈ આવ્યું. તો આજે એનું ખાતમુહૂર્ત છે. સારી રીતે કામ થાય, બધા ખેડૂત ભાઈઓ ધ્યાન રાખે. કંત્રાટીને પણ ભલામણ કરી છે, એ ગામના જ છે એટલે એ મોટો ફાયદો છે. સારું કામ થાય, ઓફિસર પણ બધા વ્યવસ્થિત છે, બધા ભેગા રહી સારામાં સારું કામ થાય, જેનાથી સરકારના પૈસા વ્યવસ્થિત વપરાય અને ભવિષ્યમાં ખેડૂતોને, પશુઓને બધાને માટે કામ આવે. એના માટે આ તેત્રીસ લાખ રૂપિયાની એવી રકમ છે આ તળાવ માટે. એનામાં ખોદકામ છે, પેચિંગ છે, ઓગણ બનાવવાનું છે, આ બધા કામ છે. ચૂંટણી તો આવશે ને થશે. અત્યારે જે સરકાર છે ને જે ચૂંટાયેલા છે, તાલુકા, જિલ્લા, ધારાસભ્ય બધાની ફરજ છે કે કેમ આપણા વિસ્તારમાં ચાર કામ સારા થઈ જાય, સરકારનું સારું લાગે. ચૂંટણી હજી બે વર્ષે. આપણા વિસ્તારમાં તમે જુઓ છો, નર્મદાની લાઈન ખેડૂત માટે ચાલુ છે. પછી એ પ્રજાને પછી ઓટોમેટિક વિચારવાનું છે કે આટલા બધા સારા કામ થયા છે, એ ઓટોમેટિક પ્રજા એને આશીર્વાદ આપવાની છે ભારતીય જનતા પાર્ટીને. એટલે આમાં ઘણા વ્યક્તિગત હોય, ઘણાનો પ્રશ્ન હોય, કોઈનો લાઈનનો કે કાંઈ ને કાંઈ વાંધો હોય, એટલે એ રજૂઆત કરવાની બધાને હક છે. પછી એનો ભેગા બેસીને એનો રસ્તો કઢાય, ભાઈ શું તકલીફ છે, કઈ રીતનું છે, એને સમજાવી નીતિ નિયમ પ્રમાણે એને વળતર મળી જાય. એટલે ખેડૂત ખોટા છે એમ ન કહેવાય, ખેડૂત પણ સાચા છે. સરકારે, સરકાર એટલે શું, સરકાર પૈસા આપશે ક્યાંથી? આપણે જ બધા ટેક્સ ભર્યા છે, તમે બધાએ કોઈ વીમો છે, કોઈ ઇન્કમ ટેક્સ છે, આ વિંગોટી છે, ઘરનું ટેક્સ છે, આ પૈસા પૈસા ભેગા થઈ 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 પાછા આપણે અહીંયા આવતા હોય, જે જે વિભાગમાં વિકાસના કામ થતા હોય. એટલે આના માટે સરકારને વિચારીને બધા પગલાં લેવાના હોય. એમને એમ દેતા હોય તોય મેળ ન પડે, એટલે જેનો જે હક થાય દેવો પણ પડે. એટલે હકીકત આ છે મારા સમજ્યા મુજબ.